ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ દિવાળીના તહેવારો પર દરેક ઘરમાં બનતા પાનના મુખવાસની Recipe જોવાના છીએ, પરંતુ એક સરસ મજાના ટ્વિસ્ટ સાથે. જી હા ફ્રેન્ડ્સ, ટ્વિસ્ટ એ છે કે પાનનો મુખવાસ છે, પરંતુ તેમાં નાગરવેલના પાનનો ઉપયોગ નથી કરવાનો અને છતાં પણ તેની જે પાનની ફ્લેવર છે તે ભરપૂર પ્રમાણમાં આ મુખવાસમાં આવવાની છે. અને સાથે જ બીજી મહત્વની વાત એ છે કે આ દિવાળીના તહેવારો પર દરેક વ્યક્તિને ટાઈમની કટોકટી હોય તો આ મુખવાસ ફક્ત 5થી 10 મિનિટમાં, એટલે કે ખૂબ ઓછા સમયમાં બની જાય છે અને સાથે બહુ જ ટેસ્ટી બને છે. એકદમ અલગ પ્રકારનો, માર્કેટમાં કે બીજે ક્યાંય પણ તમને આ મુખવાસ જોવા નહીં મળે એ મેથડથી અને અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથે બનાવવાના છીએ. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ જરૂરથી કરજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. અને સાથે જ મારા વિડીયોઝને હાઇપ કરવાનું નહીં ભૂલતા. તો વધુ સમય ન લેતા આપણે Recipe તરફ આગળ વધીએ.
આ મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં મેં અડધો કપ જેટલા આખા કાજુ લીધેલા છે અને અડધો કપ જેટલી આખી બદામ લીધેલી છે. અત્યારે મેં બંને આખું લીધેલું છે, પરંતુ તમે જો ઈચ્છો તો તેના નાના નાના કટકા કરી શકો છો. સાથે જ 1/3 કપ જેટલી સૂકી કાળી દ્રાક્ષ લીધેલી છે અને 1 કપ જેટલી ચેરી લીધેલી છે. આ ચેરી તમને ઇઝીલી માર્કેટમાંથી મળી જાય છે. સાથે જ અહીંયા અડધો કપ જેટલી ખજૂર કાતરી લીધેલી છે. આ ખજૂર કાતરીની જગ્યાએ તમે સૂકી ખારેકનો જે ગળ્યો મુખવાસ આવે છે તે પણ લઈ શકો છો અને ખજૂર કાતરી પણ તમને માર્કેટમાંથી ઇઝીલી મળી જાય છે. સાથે જ 1 કપ જેટલી સલી લીધેલી છે, સોપારીની સલી, જેને સોપારીનું છીણ પણ કહેવામાં આવે છે. સાથે જ 1 ચમચી જેટલી તેમાં વરિયાળી એડ કરેલી છે. અને હવે આપણે તેમાં અડધો કપ જેટલી લીલવા દ્રાક્ષ એડ કરી દેવાની છે અને અડધો કપ જેટલી સૂકી ખારેક જે આવે તેના નાના નાના કટકા કરીને તેને તેમાં એડ કરી દેવાના છે. તો અહીંયા બધી જ વસ્તુઓ સારી રીતે એડ થઈ ગઈ છે. તો હવે તેને સારી રીતે એકબીજામાં મિક્સ કરી અને ચલાવી લઈએ. તો આ મુખવાસ મિક્સ કરી અને તરત જ રેડી થઈ જાય છે. ખૂબ ઓછા સમયમાં દિવાળીના ટાઈમ પર આ મુખવાસને તમે ખૂબ ઝટપટ બનાવી શકો છો અને નાગરવેલના પાનના ઉપયોગ વગર પણ આમાં પાનની ભરપૂર ફ્લેવર આવે છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો આ મુખવાસને પણ એકવાર આ દિવાળી પર ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોઝને હાઇપ કરવાનું નહીં ભૂલતા. સાથે જ જો મારા વિડીયોઝ ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.